દર્શક મિત્રો, જાંબુડી ગામમાં રહેતા અને નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ તરીકે ફરજ બજાવતા રમેશ પરમાર ઉંમર વર્ષ પચાસ મોડી રાત સુધી મતદાર યાદી સુધારણાની કામગીરી કર્યા બાદ રાત્રે સૂતા પછી સવારે ઉઠ્યા જ ન હતા. પરિવારજનોએ તેમને તુરત જ ખાનગી કારમાં બાયડની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ હૃદય રોગના હુમલાથી મૃત્યુ થયાનું કહ્યું હતું. દર્શક મિત્રો, પરિવારે આક્ષેપ કર્યો છે કે પખવાડિયાથી બીએલઓની કામગીરીના કારણે સ્ટ્રેસ અનુભવતા હતા. મોડી રાત્રે તેઓ મતદાર યાદી સુધારણાની કામગીરી કરીને ઘરે આવ્યા બાદ થાકના કારણે જમ્યા પણ ન હતા. આચાર્યના નિધનના પગલે સવારે શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ બે મિનિટનું મૌન પાળ્યું હતું. શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવ્યું. છેલ્લા પખવાડિયાથી બીએલઓની ફરજના કારણે પપ્પા રોજ ચોરાણું કિલોમીટરથી પણ વધુ મુસાફરી કરવા સાથે કામગીરી પૂર્ણ કરવા માટે ઉજાગરા કરતા હોવાથી અને સતત કામના સ્ટ્રેસ રહેતા જાંબુડીથી રોજ ઘરેથી અડતાલીસ કિલોમીટર દૂર આવેલી નવાપુરા પ્રાથમિક શાળાએ આવા જવા બાઇક ઉપર ચોરાણું કિલોમીટરની મુસાફરી કરતા હતા. દીકરીએ કહ્યું કે પપ્પા નવાપુરા પ્રાથમિક શાળામાં ફરજ પૂર્ણ કરી રોજ સાડા છ થી સાત વાગ્યા સુધીમાં ઘરે આવી જતા હોય છે. ત્યારે તેઓ ઘરે સમયસર આવી ગયા હતા. આવીને થોડા ફ્રેશ થયા અને ચા પીને સીધા જ અમારા ઘરે નેટવર્ક ન આવતું હોવાથી ઘરેથી દૂર અમારા કાકાના ઘરની બાજુમાં મોબાઈલમાં મતદારોને એન્ટ્રી કરવા માટે ગયા હતા. રાત્રે સાડા અગિયાર વાગે તેઓ આવ્યા ત્યારે હું એમને મારી બેન વાંચતા હતા અને પપ્પાએ આવીને અમને કીધું કે હવે સૂઈ જાઉં છું. પૂછ્યું જમી લો, પણ એમને જમવાની ના પાડી અને સૂઈ ગયા. મારા પપ્પા વહેલી સવારે નિત્યક્રમ પ્રમાણે પાંચ વાગે ઉઠતા હતા, પરંતુ આજે ઉઠ્યા ન હતા, જેથી અમને એમ કે તેઓ મોડી રાત સુધી કામ કર્યું હશે એટલે સૂતા પણ હશે. પણ પછી અમે થોડી વાર રહીને તપાસ કરી, તેમને ઉઠાડવાનો પ્રયાસ કર્યો તો કોઈ હલનચલન કે રિસ્પોન્સ ન આવ્યો. બીએલઓ તરીકે કામકાજના ભારણના કારણે તેમનું નિધન થયું છે એવો આક્ષેપ પરિવારજનોએ કર્યો છે.
બીએલઓની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું. ત્યાં અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી. તે રાત સાત વાગે, સાડા છ સાત વાગે ઘેર આવ્યા, પછી ફ્રેશ થયા, પછી તો એક થોડી વાર બેસ્યા, ચા પીધી, ખા ખાધું તો નહોતું. પછી તે કામગીરી માટે બહાર ગયા, અહીંયાથી થોડે દૂર જ્યાં નેટવર્ક આવે ત્યાં ત્યાં જઈને તે કામગીરી અગિયાર સાડા અગિયાર બાર જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા. પછી તેમને ખાવાનું પૂછ્યું હતું અને ખાધું તો નહોતું, નહોતું ખાવું એમ. પછી થોડી વાર સુધી લખતા હતા, પછી સૂઈ ગયા, પછી સવારે ઉઠ્યા જ નહીં.
ગામ જાંબુડી. મારો ભાઈનું નામ રમેશભાઈ રતિલાલ પરમાર છે. તે દૈયપ નવાપુરા શિક્ષક તરીકે નોકરી કરતા હતા અને બીએલઓનું કામ કરતાં કરતાં મારા ભાઈને હાર્ટ એટેક આવવાથી અવસાન પામેલ છે.
આજ રોજ મારા મોટા ભાઈ એવા રમેશભાઈ રતિલાલ પરમાર, જેઓ શિક્ષક તરીકે દહિયપ જોડે નવાપુરા ગામે ફરજ બજાવતા હતા, સાથે સાથે તેમને બીએલઓની કામગીરી પણ સોંપવામાં આવેલ હતી. આજ રોજ તેઓ બીએલઓની કામગીરી પૂરી કરી સાંજે સાડા સાતે ઘરે આવ્યા. ત્યારબાદ ફ્રેશ થઈ ચા બા પીને ફરી પાછી બીએલઓની કામગીરી માટે બેઠા હતા. પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો, અમે બંને જોડે હતા. મારામાંથી અમને નેટનું હોટસ્પોટ કરીને એવા કામગીરી કરતા હતા. હું જોડે બેસી રહ્યો હતો. લગભગ સાડા અગિયાર વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા. ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા. ઊંઘ્યા પછી સવારે વહેલા પાંચ વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે પાંચ વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિએ તપાસ કરી. તપાસ કરતાં જણાવ્યું તો સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા. ત્યાં આગળ દવાખાને ડૉક્ટરને તૈયારી બોલાયા, ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા, ચેકઅપ કર્યું, રૂટીન જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા. એટલે આ બીએલઓની કામગીરીના સતત પ્રેશરના લીધે આ બન્યું હોય એવું લાગી શકે.